હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે ચોમાસું વિધિવત રીતે આગળ વધી રહ્યું છે અને ભારતમાં ચોમાસું ક્યારે આવશે તેની જો વાત કરીએ તો એક મોટી આગાહી છે કે હવે ચોમાસું એના નિયત સમય કરતાં ત્રણ દિવસ વહેલું આવે એવી સંભાવના દેખાઈ રહી છે. મારી પાછળની જે તસવીર છે તેના માધ્યમથી હું આપને બતાવીશ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે આ તસવીર જુઓ, લેટેસ્ટ તસવીર હવામાન વિભાગે જે આપી છે એ પ્રમાણે અત્યારે જે monsoon છે એ તમે જોઈ શકો છો કે શ્રીલંકાથી કેરળની વચ્ચે છે અને આજે જ આ ચોમાસું એટલે કે monsoon છે એ કેરળમાં બેસે તેવી પૂરી સંભાવના છે. ત્રીસ તારીખે જ આ કેરળમાં ચોમાસું બેસી જાય એવી સંભાવના છે અને ત્યાર પછી ધીરે ધીરે તે ગુજરાત તરફ આગળ વધશે. પરંતુ આજે તમે બ્લુ લાઇન જોઈ શકો છો, આ જે બ્લુ લાઇન છે એ બતાવે છે કે ચોમાસું છે એની સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે, જે દક્ષિણ ભારતથી લઈને આગળ જશે. અત્યારે લક્ષદ્વીપ અને કેરળની વચ્ચે આ ચોમાસું આવી ચૂક્યું છે અને આ બાજુ શ્રીલંકામાં તમે જોઈ શકો છો કે ત્યાં ઓલરેડી ભારે વરસાદ પડી રહ્યો છે અને monsoon ત્યાં શરૂ થઈ ચૂક્યું છે. પરંતુ કેરળના તિરુવનંતમાં જ્યાં એક જૂનની સંભાવના હતી કે એક જૂનના રોજ અહીંયા વિધિવત ચોમાસું બેસશે, પરંતુ હવે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે અને જે તસવીર આવી રહી છે તે પ્રમાણે આજે જ આ ચોમાસું કેરળમાં બેસે તેવી સંભાવના છે. અને આજથી લઈને ગઈકાલથી લઈને આજે તમે જુઓ તો કેરળના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ પણ થઈ ગયો છે, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. અને હવે આ જે બ્લુ લાઇન તમે જોઈ રહ્યા છો એ બ્લુ લાઇન દર્શાવે છે કે આ ચોમાસું આ ધીરે ધીરે મુંબઈ તરફ આગળ જતું હોય છે, પરંતુ આ બ્લુ લાઇનના લીધે એવું લાગે છે, અંદાજિત એવું લાગે છે કે આ વખતે ચોમાસું ધીરે ધીરે બંગાળ એટલે કે પશ્ચિમ પૂર્વોત્તરના જે રાજ્યો છે તે તરફ પણ આગળ વધી શકે છે અને આ તરફ અરબી સમુદ્ર તરફ પણ ધીરે ધીરે આગળ વધી શકે છે, ગુજરાત તરફ પણ ધીરે ધીરે આગળ વધી શકે છે. એટલે કે પહેલી વખત એવું પણ દેખાઈ રહ્યું છે કે આ જે સિસ્ટમ છે એ આગળ ધીરે ધીરે આમ વધતી હોય છે અને પછી આ રીતે આવતી હોય છે, એની જગ્યાએ હવે આ બાજુ પણ જઈ રહી છે અને આ બાજુ પણ ધીરે ધીરે વધી રહી છે. એટલે પૂર્વોત્તરના જે રાજ્ય છે ત્યાં પણ અત્યારે આ સિસ્ટમ છે એ ધીરે ધીરે આગળ વધી રહી છે. એટલે બંને તરફ ચોમાસું જે સિસ્ટમ છે એ ધીરે ધીરે આગળ વધતી દેખાઈ રહી છે. અને હવે પૂર્વોત્તરના જે રાજ્યો છે જેમાં ભુવનેશ્વર છે, બિહાર છે, ઝારખંડ છે અને આ જે પૂર્વોત્તરના રાજ્યો મિઝોરમ છે, ત્રિપુરા છે, ત્યાં હાલમાં ઓલરેડી વરસાદ થઈ રહ્યો છે, પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તમને ખ્યાલ જ હશે કે થોડા દિવસો હજુ થોડા દિવસ પહેલા જ અહીંયા રેમલ વાવાઝોડું હતું, એ રેમલ વાવાઝોડાની અસરના કારણે પણ અહીંયા ખાસા ખાસા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. પરંતુ હાલ જે લેટેસ્ટ આગાહી છે તે પ્રમાણે આજે જ આજે એટલે કે ત્રીસ મેના રોજ કેરળમાં ચોમાસું બેસી શકે છે. હવે તેની અસર ગુજરાતમાં ક્યારે દેખાશે, ગુજરાતમાં ક્યારે ચોમાસું આવશે તેની જો આપણે વાત કરીએ તો ઓફિશિયલી એવું કહેવાતું હોય છે કે પંદર તારીખે, આ તમે જે લાઈન જોઈ શકો છો કે પંદર તારીખે સાઉથ ગુજરાતમાં આ ચોમાસું આવી શકે છે. પરંતુ આ જે સિસ્ટમ જે રીતે આગળ વધી રહી છે તેને જોતા અગિયાર તારીખથી પંદર તારીખની આસપાસ આ ચોમાસું એટલે કે monsoon સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે તેવી દેખાય સ્થિતિ આ મેપને જોતા દેખાઈ રહી છે. આ લેટેસ્ટ તસવીર જે છે એ monsoon ની એ હવામાન વિભાગે પોતાની વેબસાઇટ પર મૂકેલી છે. હવે હું આપને બતાવીશ કે ગુજરાત પર હાલમાં શું સ્થિતિ છે. આ તસવીર જુઓ, હવામાન વિભાગે આજની આ તસવીરમાં મેપમાં બતાવ્યું છે કે સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા અને કચ્છ, આ જે યલો શેડોવાળા જે વિસ્તારો છે ત્યાં વંટોળ સાથે હળવી આંધીની સંભાવના છે. એટલે કે આજે ગુજરાતમાં આ વિસ્તારોની અંદર પવન ફૂંકાઈ શકે છે. પવનની ગતિ ત્રીસ કિલોમીટરની આસપાસ જોવા મળી શકે છે. એટલે ઉત્તર ગુજરાતના આ જે જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રમાં એક સુરેન્દ્રનગર અને કચ્છ જે વિસ્તારો છે એમાં આજે પવન ફૂંકાઈ શકે છે. બાકીના વિસ્તારોમાં જે તમે જોઈ શકો છો કે હવે જે હીટવેવ આપણે જોતા હતા, છેતાળીસથી લઈને અડતાળીસ ડિગ્રી જેટલું તાપમાન અનેક અનેક શહેરોમાં આપણે જોયું છે, હવે એ બધા શહેરોની અંદર તાપમાન ધીરે ધીરે ત્રણથી ચાર ડિગ્રી ઓછું થશે, એટલે કે ચાલીસ ડિગ્રીની આસપાસ હવે જોવા મળી શકે છે. એટલે કે ગરમીથી મોટી રાહત હવે આજથી મળવાની શરૂઆત થઈ જશે. આજથી મોટાભાગના વિસ્તારોમાં અહીંયા પવન પણ ફૂંકાવાનો છે. ત્યારબાદ આ તસવીર જો, આ એકત્રીસ તારીખની તસવીર પણ હું આપને બતાવું છું, એટલે કે આવતીકાલની એકત્રીસ તારીખના રોજ સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા અને કચ્છ, એટલે કે બે દિવસ એવા છે કે જ્યાં આ વિસ્તારોમાં ધૂળની હળવી આંધીની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. હવે હું આપને વિન્ડોના માધ્યમથી બતાવીશ કે monsoon ની સ્થિતિ અત્યારે કયા પ્રકારની છે. આ તસવીર જુઓ, આજે આપ તસવીર જોઈ રહ્યા છો એમાં અત્યારે આ monsoon છે ધીરે ધીરે લક્ષદ્વીપ તરફ કેન્દ્રિત થયેલું છે અને કેરળની અંદર સ્પર્શવાની તૈયારી કરી રહ્યું છે. લગભગ સો કિલોમીટરનું અંતર, સો કિલોમીટર કરતાં પણ ખૂબ ઓછું અંતર છે monsoon ને કેરળ તરફ આવવામાં. અને આ કરાવતી તમે જોઈ રહ્યા છો જે લક્ષદ્વીપમાં આવે છે, ત્યાં અત્યારે ભારે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. કેરળના જ્યાં મદુરાઈથી લઈને તિરુવનંતપુરમનો જે વિસ્તાર છે, કોચી સુધીનો વિસ્તાર છે, ત્યાં પણ અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. અને હવે આ monsoon ની સિસ્ટમ ધીરે ધીરે બેલગાવી થઈને, મુંબઈ થઈને ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધશે. તો આ એક મોટા સમાચાર કહી શકાય, ખેડૂતો માટે પણ આ મહત્વના સમાચાર કહી શકાય કે હા, ચોમાસું જે છે એ તેના નિયત સમય કરતાં બે કે ત્રણ દિવસ વહેલું આવે તેવી સંભાવના છે. અને ગુજરાતમાં આજથી લઈને વાતાવરણની અસર એટલે કે પ્રી monsoon એક્ટિવિટીની અસર આપણે જોઈશું. આજથી લઈને લગભગ પાંચ તારીખ સુધી અનેક વિસ્તારોમાં વરસાદ પણ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચાર અને પાંચ જૂનના રોજ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની પણ સંભાવના છે. જો કે એ પ્રી monsoon એક્ટિવિટી હશે. વિધિવત ચોમાસાની જે જાહેરાત છે એ લગભગ પંદર જૂનની આસપાસ છે, પરંતુ એમાં પણ એક બે દિવસ વહેલું આવે ચોમાસું એવી શક્યતા જોવાઈ રહી છે.